જય માતાજી બધાને. તો આપણે પોપટા શેકી છે તારમાં.
ચણા ચણા.
અહીંયા જો.
એક અરે બે.
કયાનો સ્વાદ વધારે આવે છે જોઈએ આપણે ચૂલે શેકેલા કે આ ગેસ ઉપર શેકેલા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આજ તો ખાસ દિવસ છે, આજ છે મહાશિવરાત્રિ. તો બધાને મહાશિવરાત્રિની ઢેર સારી શુભકામના. ને જો આજ આપણે પાછું જીરું ઉપાડવા જવાનું છે, તો જો નીણ બીણ વાઢવી છે, તો જાહેર વાઢવાનું ચાલુ કરી દીધું છે. ને દી ઉગવાની તૈયારીમાં છે. ને તેનું જો વાતાવરણ કહેવાય ને તો મસ્ત મજાનું વાતાવરણ છે. એ કંઈક કંઈક જવા વાદળા છે, આ બધું છે. બાકી તો નીણ વાટ લેવી ને પછી મળ્યું પાછો.
થોડું જોવે, આપણે લીલા સીડાનું શાક બનાવ્યું છે. જો, આજ રજા છે શિવરાત્રીની, એટલે નથી જવાનું. પછી હોમને જ જવાનું છે.
फिर से बोल, कहाँ जाना है?
શિવરાત્રી.
યરવડા પાસે જવું, દાદાની યરવડા પાસે જવું. હાલો, મસ્ત મજાના તો તૈયાર થઈ જશે અને જાય છે જીરું ઉપાડવા. હાલે બે ગાડીમાં બેસી. તો આપણે તો જીરું ઉપાડવા પગ ગયા છે ને આ બાજુ જીરું ઉપાડવાનું છે. ને જો એક ઢગલો અહીં થઈ ગયો છે, એક ઢગલો એ બાજુ જો કર્યો કાલનો, કાલે એટલું ઉપાડ્યું, બાકીનું આ બધું આજુ ઉપાડવાનું છે. મારે નતુભાઈનું જીરું.
હા, તો પી નથી કે એક ઘોટડો.
આ બાજુ સોડા લાયા છે. આ બાજુ હરીશલા કઈકીને બધા સોડા પીવે છે. છે આવડા આવડા આપણે જોવે છે આપણી ચેનલ.
હાલે તો રાખો કુકુરે લેતો.
જો આ નવા વહુ લાડી જો બે ગ્લાસમાં સોડા પીવે છે.
બે ગ્લાસ પી છે જો.
આ નવા નવા છે, હાસવા પડે. આ જો એના હા મમ્મી છે, એના હાવ છે.
પછી સુરભાઈને પૂછી ગયો આપણે પેલા ભોંયરા, પછી વલ્લભભાઈ બંધાળે.
રસનું છે ને એ ભાવે. રસનું નહીં, સ્ટીલનું જ છે. બે છે. આ નાનકું છે ને ઈ બહુ મોટું છે.
બધાને ભૂખ લાગી ગઈ છે એમ તો.
હવે નવા વવલાડીને ભૂખ લાગી ગઈ છે એવું લાગે છે. જો હાલો તો હવે ટાઈમ થઈ ગયો છે એવું લાગે છે કે થોડી જ વાર હોય. ભાત લેવા ગયા છે, હવે ભાત લઈને આવે પછી બપોરા કરી લેવી. આપણે જો ભાત લેવા ગયા હતા, ભાત હાલ્યો હશે, તમને બતાવું છું આ બાજુ.
તો જમવાનો ટાઈમ થઈ ગયો છે ને જો બધા મીંડા જમવા જવા, બધા હેલા જો જમવા. આપણે દરેક ફ્રેશ થતા આવી. તો આપણે જમવા બેસી ગયા છે ને જમવામાં જો છે હરગવાની મસ્ત મજાની કઢી, આ બધું ટમેટા છે, આ બધું તો રોટલી ને છાશ છે.
જો આપણે હવે આમ તડકાના જો કામે સડી ગયા છે, તડકો છે. જો ગુલ્ફી આપણે આવી ગઈ છે તો ગુલ્ફી ખાઈ છે બધા. જો આ બાજુ બધા ખાય છે. લાઈનમાં પાળી પર બેસી ગયા છે ને બધા ગુલ્ફી ખાય છે. લાવ હું ખાઈ જાઉં તો.
તો ગાઈઝ અત્યારે તો સાંજ પડી ગઈ છે ને ઘરે પગ ગયા છે અને અત્યારે આવી ગયા છે રજકો વાઢવા. ને જો દી જો આથમી ગયો છે ને આપણે આજે જવાનું છે સોમનાથ, કેમ કે આજ શિવરાત્રિ છે. જે મહાદેવના દર્શન કરતા આવી તો વાળું કરીને પછી જઈશું. હાલો પહેલાં ફટાફટ રજકો વાઢી લીધી. તો ગાઈઝ આપણે તો સક્કરિયા બફાઈ ગયા છે તો એને જરીક ફોલવાના છે. બસ તૈયાર છે, જરીક ફોલી નાખવી. તો સક્કરિયા જો ફોલી નાખ્યા છે, મસ્ત મજાનો સુંદો કરી વળ્યો છે. ને આ બાજુ જો મૂકી દીધું દૂધ ગરમ કરવાને, એમાં ખાંડ નાખી દીધી. એનો શેરો બનાવે છે.
તો ગાઈસ, જો જમવા બેસી ગયા છે. જમવામાં જો શેરો આપણો જો આવો થયો છે, એને બનાવ્યો છે. હવે જોઈ કેવો છે સક્કરિયાનો શેરો. હા, હાલો ફટાફટ જમી લેવી. આપણે જો હમણાં પહોંચી ગયા છે અને સોમનાથ મહાદેવના દર્શન કરાવું તમને.
એક પગથિયું ભૂલાઈ જતો તો સીધું હોય નીકળશે હાથ પકડ.